માંજલપુર ઈવામોલનીસામેયુનિયનબેંકપાસે ફૂટપાથ પરથી ઓટો રીક્ષાના ખાનાનું લોક તોડી રૂપિયા બે લાખ સુડતાલીસ હજારની ચોરીનો ગુનો શોધી કાઢી રોકડ રૂપિયા બે લાખ સુડતાલીસ હજાર રિકવરી કરતી માંજલપુર પોલીસ ટીમ. વડોદરા શહેરના બનતા મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તેમજ મિલકત સંબંધી ગુનાઓ કરતા ઈસમોને શોધી કાઢી અનડિટેક્ટ મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવાની માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ કમિશનર શ્રી પન્ના મોમૈયા સાહેબ તથા ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર શ્રી ગૌતમ પલસાણા સાહેબ નાઓ તરફથી સૂચના અને માર્ગદર્શન હેઠળ માંજલપુર પોલીસ ટીમ દ્વારા મિલકત સંબંધી ગુનાઓ કરતા ઈસમોને શોધી મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવા માટે સતત કાર્યશીલ રહે છે. માંજલપુર પોલીસ ઇન્સ્પેક્ટર એ જે પાંડવ નાઓની દોરવણી હેઠળ માંજલપુર પોલીસ સ્ટેશનના વિસ્તારમાં બનતા ગુનાઓ અટકાવવા તેમજ બનેલ ગુનાઓ શોધી કાઢવા માંજલપુર પોલીસ સ્ટેશનની સબ ઇન્સ્પેક્ટર એ એસ બિહોલા સાહેબ તથા પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગ દરમિયાન સાથેના હેડ કોન્સ્ટેબલ રોહિતભાઈ રામાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ મનોજ દેવીદાસ નાઓના અંગત બાતમીના આધારે હકીકત મળેલ કે માંજલપુર પોલીસ સ્ટેશન પાર્ટ બે એમાં ઇપીકો કલમ ત્રણસો ઓગણએંસી મુજબનો ગુનો જે તારીખ ત્રણ છ બે હજાર ચોવીસના રાત્રિના દસ અને પાંચ મિનિટે રજીસ્ટર થયેલ હતો. જે ગુનાની ફરિયાદ હકીકત એવી છે કે ફરિયાદી શ્રીની ઓટો માંજલપુર ઈવામોલની સામે આવેલ યુનિયન બેંક પાસે ફૂટપાથ પર પાર્ક કરેલ હતી. તેમાંથી કોઈ અજાણ્યો ઈસમ, જેનું નામ છે દિનેશભાઈ નરેશભાઈ ઠક્કર, ઉંમર વર્ષ આડત્રીસ, રહેવાસી મકાન નંબર બી એકત્રીસ, શિવનગર સોસાયટી, ગાંધી પાર્ક પાછળ, માણેજા, વડોદરા, જે ઈસમને ઓટો રિક્ષામાં સ્ટેરિંગ પાસે આવેલા ખાનામાં રૂપિયા બે લાખ સુડતાલીસ હજાર મૂકેલ હતા, જેનું લોક તોડીને ચોરી કરેલ હતો. જે ગુનો કર્યો હતો એ ગુનાનો આરોપી હાલ મકરપુરા જીઆઈડીસી લક્કી રેસ્ટોરન્ટની સામે રોડ ઉપરથી આરોપીને પકડી પાડેલ હતો. જેની પૂછપરછ કરતા તેઓ પાસેથી રૂપિયા બે લાખ સુડતાલીસ હજાર મત્તાની ચોરી કરેલાની કબૂલાત કરી હતી. જે રોકડા રૂપિયા રિકવર કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report Hetal Pandya, Manjalpur, Vadodara.